સૌથી મોટો પ્રોબ્લેમ બધાને, આ તમે મેં લખ્યું છે પેટની બાજુમાં દુખાવો, pain in the side of the abdomen. ઘણા બધા વિદ્યાર્થીઓ, જેટલા લોકો દોડ્યા હશે એમને ખાસ કોમેન્ટમાં જણાવજો કે તમને બધાના પ્રોબ્લેમ થયો જ હશે. રાઈટ સાઈડ હોય, જનરલી બધાને રાઈટ સાઈડ જ દુખશે, ભાગ્યે જ કોકને લેફ્ટ સાઈડ દુખે. જનરલી આ ડાયાફ્રેમની જ પ્રોબ્લેમ છે. ડાયાફ્રેમ તમારું પ્રોપર ઇનહેલ એક્સલેશન નહીં કામ કરે એટલે તમારો આ સાઈડનો જે પાર્ટ છે એ પકડાઈ જશે. હવે જ્યારે આ પકડાઈ જાય ત્યારે તમે લોકો શું ભૂલ કરી દો છો? રનિંગ કરતાં કરતાં ઊભા રહી જાઓ છો. તો આ ભૂલ તમારે કરવાની નથી, જેના લીધે શું થાય છે કે તમારું રનિંગ ઇમ્પ્રુવમેન્ટ નથી આવતું. જ્યારે તમને આ દુખાવો થાય ત્યારે સૌથી પહેલું તમને ટિપ્સ આપીશ કે શું કરવાનું, કે હાથનો જે કહેવાય ક્લો ટાઈપ, આ જે પાર્ટ છે બરાબર, એને જે પોર્શન ઉપર તમને દુખે છે ત્યાં આગળ એને પ્રોપરલી દબાવવાનું છે. સ્લાઇટ તાકાતથી એને દબાવવાનું અને મોઢેથી ફૂંક મારતા એવી રીતે આમ પૂરી તાકાતથી કેટલા 4થી 5 કાઉન્ટ, 5 વાર ખાલી એને શ્વાસ બહાર કાઢી નાખવાનો, એટલે તરત તમને નોર્મલ થઈ જશે. બીજી વસ્તુ, રનિંગ કરતાં કરતાં મેં તમને સમજાવ્યું સ્ટોપ નથી થવાનું. જ્યારે તમને એવું લાગે કે હવે મને અહીં દુખાવો ચાલુ થયો છે તો રનિંગ ધીરે ધીરે સ્લો કરી દો. ધીરે ધીરે રનિંગની જે તમારી સ્પીડ છે એને થોડી ઘટાડી દો. વિધિન 1 કે 1.5 મિનિટ તમે સ્લો રનિંગ કરશો એટલે ઓટોમેટિક તમારો એ પ્રોબ્લેમ છે સોલ્વ થઈ જશે, બરાબર. આ કોમન વસ્તુ છે, કોઈ પણ તમે ફાસ્ટ સાયકલિંગ કરો, ફાસ્ટ સ્વિમિંગ કરો કે ફાસ્ટ રનિંગ કરો. અને આનું બી મેઇન રીઝન છે કે તમારું વિધાઉટ વોર્મઅપ અચાનકથી તમારું રનિંગ સ્ટાર્ટ થવું, આ બધા એના કારણો છે આ દુખાવા માટેના, બરાબર. તો એના માટે જે કહેવાય કે આ દુખાવો ના થાય એના માટે જેમ આપણે કીધું કે રિધમિક બ્રિધિંગ એક્સરસાઇઝ તમારે ખાસ શીખવાની જરૂર છે. અને આ જ્યારે દુખે છે ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓ અમે જોયા છે તરત ઊભા રહી જાય કે સર અહીંયા દુખવા માંડ્યું. તો આ ભૂલ ના કરતા, તમે જે પણ જગ્યાએ પ્રેક્ટિસ કરો છો સ્લો રનિંગ કરો. બીજી વસ્તુ, એને હાથ જે કહેવાય, જેમ કે અહીંયા મને રાઈટ સાઈડ દુખે તો રાઈટ હેન્ડને સ્ટ્રેચ કરવાનું ઓપોઝિટ સાઈડ, આ રીતે એને ઊંધું સ્ટ્રેચ કરવાનું અને શ્વાસ બહાર કાઢવાનો, બરાબર. સાઈડ સ્ટ્રેચ કર્યું આ રીતે એન્ડ then breathe out. 5 count તમે આ એક્સરસાઇઝ મતલબ સ્ટ્રેચ કરશો તો તમને ઓટોમેટિક તમારું પાછું જે પેન થતું હશે એકદમ ઓકે થઈ જશે અને તમે પાછું રનિંગ કન્ટિન્યુ કરી શકશો. તો મેઇન ટોપિક યાદ રાખજો કે જ્યારે આવું દુખે ત્યારે ઊભા નથી રહેવાનું, સ્લો રનિંગ કરવાનું છે. ભલે એકદમ નોર્મલ સ્પીડથી દોડો પણ રનિંગ એક્ટિવિટી ચાલુ રાખજો, તો જ તમે તમારું એન્ડ્યોરન્સ અને સ્ટેમિના કેપેસિટી વધારી શકશો. હવે આ પેન ના થાય એના માટે શું કરવું? તો સૌથી પહેલાં જેમ લખ્યું છે કે રિધમિક બ્રીધિંગ, પ્રોપર રિધમથી તમારા જે પગનું અને શ્વાસનું કોર્ડિનેશન કહેવાય. હું જ્યારે રનિંગ કરું છું તો તમારા મારા પગ અને મારો શ્વાસ બંને એક તાલમેલ, મતલબ જે કહેવાય કે હાથનું, પગનું અને શ્વાસનું, આ બધું તમારું બોડી એક પ્રોપર ફોર્મમાં રનિંગ કરશે તો તમે એકદમ રિલેક્સથી અને આરામથી રનિંગ કરી શકશો, બરાબર. એના માટે બીજો એક ઓપ્શન છે કે કોર સ્ટ્રેન્થ, તમારી જે કહેવાય કોર સ્ટ્રેન્થ એક્સરસાઇઝ ફોલો કરો. ઘણા બધા વિદ્યાર્થીઓ કેવું રનિંગ કરવા જશે, 2-4 આંટા મારે, પછી જેમ કે 10 રાઉન્ડ દોડી લીધા, ગર્લ્સ હશે તો 3-4 રાઉન્ડ દોડી લીધા, પછી પાછા થોડું ઘણું સ્ટ્રેચ કરીને ઘેર જતા રહેશે. તો એના માટે તમે પર્ટિક્યુલર કોર વસ્તુ એવું છે કે જે તમારી એબડોમિનલનો જે પાર્ટ છે, પણ કોર સ્ટ્રોંગ હશે તમારું તો તમારું રનિંગ વધારે પાવરફુલ થશે. કોર માટે ઘણી બધી એક્સરસાઇઝ છે, એમાં તમને જસ્ટ એક્ઝામ્પલ માટે આપ્યું છે પ્લેન્ક, બાયસિકલ ક્રન્ચીસ અને બર્ડ ડોગ્સ. બાયસિકલ ક્રન્ચીસ આ છે લોઅર એબડોમિનલ માટેની એક્સરસાઇઝ. આપણો જે નાભીનો પાર્ટ છે એના નીચે જે કહેવાય અપર એબડોમિનલ, મિડલ એબડોમિનલ અને લોઅર એબડોમિનલ, ત્રણ પાર્ટમાં આપણું પેટનો જે કહેવાય મસલ્સ અલગ અલગ ગ્રુપ હોય, તો નીચેનો જે ગ્રુપ કહેવાય લોઅર એબડોમિનલ માટે આ બાયસિકલ ક્રન્ચીસ એક્સરસાઇઝ. આ બી રનર્સ માટે સૌથી બેસ્ટ એક્સરસાઇઝ છે. દરેક વિદ્યાર્થીઓ જે પણ મારો આ વિડીયો જોવે છે, ખાસ આ બે એક્સરસાઇઝ મેં કીધું, પ્લેન્ક અને બાયસિકલ ક્રન્ચીસ, આ તમારું રૂટીનમાં એડ કરજો. તમારું કોર જેટલું સ્ટ્રોંગ થશે તો તમને આ સાઈડમાં દુખવાનો કે રનિંગ કરતાં પેટમાં દુખવાનો પ્રોબ્લેમ 100% સોલ્વ થઈ જશે.